રોટરેક્ટ ક્લબ ડીસા અને રોટરી ક્લબ ડીસા છેલ્લા 7 વર્ષથી પક્ષી બચાવો મહાઅભિયાનનું આયોજન કરી રહ્યા છે. આ કેમ્પ 4 દિવસનો યોજાય છે, જેમાં રોટરેક્ટ ક્લબના પ્રમુખ પીએચએફ તથા રિયા જોશી, મંત્રી કોમલ દક્ષિણી, પાવન પંચાલ, હિમાંશુ કૃપલાની, દિનેશ દેવડા અને જીગરશ્રી માળી પ્રોજેક્ટના ચેરમેન છે. અને તૈયારી એક મહિના અગાઉથી ચાલુ કરવામાં આવે છે અને દરેક સ્કૂલોમાં રોટરેક્ટના નંબરો આપવામાં આવે છે અને ડીસામાં દરેક જગ્યાએ બેનરો લગાવવામાં આવે છે તથા તમામને સમજાવવામાં આવે છે કે સવારે અને સાંજે પતંગ ચગાવવી ન જોઈએ, કારણ કે સવારે અને સાંજે પક્ષીઓ પોતાના માળામાં આવતા અને જતા હોય છે અને તે દરમિયાન તેમની પાંખો કપાઈ જવાની ભીતિ સેવાતી હોય છે. કોઈ પણ ઘાયલ પક્ષી દેખાય તો તેમનો સંપર્ક કરાવવા માટે પણ તેઓ જણાવે છે અને જે કોઈ ઘાયલ પક્ષીઓ તેમની પાસે આવે છે તેમની ટીમ ત્યાં પહોંચી તેમની સારવાર કરે છે અને આ પક્ષીઓને જીવતદાન અર્પતા હોય છે.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સહયોગથી આ કેમ્પ કરી રહ્યા છે. એના માટે રોટરી ક્લબવાળા મેમ્બર કન્ટિન્યુઅસ એના રેસ્ક્યુ માટે જાતે જાય છે અને જે પણ બર્ડના કોલ આવે છે એમને એને જાતે રેસ્ક્યુ કરી અને અહીં લઈ આવે છે. એનું ઓપરેશન થાય છે અને એનું forest department.
Bureau report, Today Gujarati News.